શહેરના કુંભારવાડા મોતી તળાવ વિસ્તારમાં બે જૂથો વચ્ચે મારામારીની ઘટના બની હતી. BHAVNAGAR શહેરના કુંભારવાડા મોતી તળાવ વિસ્તારમાં બે જૂથો વચ્ચે મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં જૂના અદાવતને લઈને 5 ઇસમો દ્વારા ધોકા ઈટડા વડે હુમલો કરી ઈજા પહોંચાડવામાં આવી હતી. તેના વળતા જવાબમાં ઈજા પામેલ ઇસમ દ્વારા પણ હુમલો કરવામાં આવ્યો હતો. ઈજા પામેલા બંને જૂથના ઇસમોને સારવાર અંગે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
ભઈલું શેરી નંબર 6 નો બનાવ છે. એમાં એવું થયું, અમારે બે બે પાર્ટી હારે સંબંધ છે, બે અંદર અંદર બાંધતા હતા. 6 વાગ્યાની માથાકૂટ હાલતી હતી. હું છોડાવા ગયો તો એ બેનના છોકરા ઈટડું મારી દીધું. અમે કઈ બાંધવામાં હતા નહીં.
શું નામ છે બે પાર્ટીનું?
એક અમારે હનીફભાઈ ને એ નજરભાઈ પાડા, સામેવાળા છે રજાકભાઈ.
કેટલા જણા હતા બાજુવાળા?
એ હતા 8-10 જણા ને આ લોકો એટલા હતા આમાં સામે, એટલે બધા હગા જ છે અંદર અંદર છોડાવવામાં.
તમને કેવી રીતે વાગ્યું? ઓકે.
આ ડાબા હાથમાં છરી મારી છે. હું એકલો ઘરે હતો ને મારી ઉપર આવો હુમલો કર્યો.
નામ?
જાબીરભાઈ ફિરોજભાઈ કુરેશી.
જાબીરભાઈ, કઈ જગ્યાનો શું બનાવ થયો?
મોતી તળાવ શેરી નંબર 6માં બન્યો.
શું થયું?
રોજ રોજ મારા ભાઈને ટોર્ચર કરતા હતા.
કોણ?
એ રજાકભાઈ નહીં કે મારી નાખું નામ ને તમે રોજ રોજ એમના સમાધાન કરવા જવાનું કહેતા હતા. તો આજે મારા મામાને મેં બોલાય, મેં સમાધાન કરી નાખ્યું એમ. તો આવે ને સીધા ઈટલાની મારવા મળ્યા બધા.
કેટલા જણા હતા?
એ 3-4 જણા હતા.
શું બાંધણમાં શું હતું?
બાદળમાં કાંઈ નહીં, રોજ રોજ એને ટોર્ચર કરતા, રોજ રોજ અમારી પાસે માથાકૂટ આવતી હતી. અમારા સાહેબ મારા ભાઈને ટોર્ચર કરતા હતા, તને મારી નાખે છે આમ ને તેમ ને, છરીયું લઈને ઘડીએ ઘડીએ નીકળે.
કેટલા જણા મારવા વાળા?
ને 4 જણા હતા.
શું નામ?
રજાકભાઈ, આફતાબભાઈ, મમ્મુભાઈ ને પ્રતિનિધિ.
શું હથિયાર હતું?
એક ધોકા હતા, એકના ભાઈ આમ મોટી છરી હતી
બીજું?
અને બીજા ભાઈ ધોકા જ હતા.
આ વિશે પોલીસ ફરિયાદ કરવાની?
હા.
હીરો છે એટલે વાંધો નહીં.
હીરાભાઈ એટલે મને કહી દે ને હું
2 મિનિટ લઈ લો. હાથમાં બાજુ છે.
અને શું બનાવ બન્યો?
કુંભારવાડા મોતી તળાવથી.
શું બનાવ બન્યો?
હું એવું છે સાહેબ, કાલ હું રાતે આરજુ સોળા આગળ મોતી તળાવ બેઠો હતો ને ત્યાં મને મા બેન સામું ગાળો દીધી. પછી રાતે 1:30 વાગે તલવાર લઈ નીકળી ગયો ઘર પાસેથી દેખાડતો દેખાડતો. પછી આજે પછી 0 નંબરમાં મારા ભાણિયાને એને સામું કતરાણો. પછી આજે એના મામાને એને બધાને બોલાવીને બે બે એના મામા આફરુદ્દીન, હનીફભાઈ, મહેબૂબભાઈ ને અમનભાઈ, એ 5 જણાએ મને બહુ મારી કર્યા. મારી છોકરીને લગ્ન ભરી મારી છે. મારી છોકરી વસ્તુ લેવા જતી હતી અને હું ઘરે બેઠો હતો, ત્યાં આવીને એ લોકોએ મારી છોકરીને બહુ મારી. જો તમે ખાચામાં જોયો, ઈટડા ને પાણા ને ઘા કર્યા છે એ લોકોએ. ને મારે મારવાનું કારણ કાંઈ નહીં, તે મગજમારી હાલે છે અમારે લોકોને.
કારણ શું મારવાનું? શેની મગજમારી ચાલે?
મગજમારી અમારે 2, 3, 3, 4 વર્ષ પહેલાં થઈ હતી કે ભાઈ છોકરી બારામાં અમારે ઘરે મારી ભાણકીનું નામ લીધું હતું, બરાબર. તો આવી રીતે અમારે મગજમારી થઈ હતી. એ લોકો મને 4 વર્ષથી હક નથી લેવા દેતા.
એ લોકો કેટલા વ્યક્તિઓ હતા મારવામાં?
5 જણા.
શું શું હથિયાર હતા એમની પાસે?
એની પાસે તલવાર હતી, ધોકા હતા, એવું બધું હતું, ઈટડા ને પાણા ને એવું બધું હતું.
મેં મારનાર વ્યક્તિઓના નામ શું છે?
એકનું હનીફભાઈ, મહેબૂબભાઈ, અમનભાઈ, અફરુદ્દીનભાઈ ને જાબીરભાઈ. ને હું એક જ હતો, મને એકને જ માર્યો.
તમને કેટલા જણાની ઈજા થઈ છે?
મને ચાર ભેરીની લોકોએ મને હાથમાં ને પગમાં ધોકા માર્યા છે અને આ તલવાર નાક ઉપર ને મોઢા ઉપર જો દાંતની બધું ગાળી દીધું છે. ને હજી એમ કહે છે કે લોકો અમે તને મારી તો નાખશું તે આજની તો કાલે તે.